કે મેમરી ફૂલ થઈ ગઈ હતી ને એ ખાલી કરવા હાટું અમુક વિડીયો ડિલેટ માર્યા. એમાં આપણો કાલનો જે વિડીયો એડિટિંગ કરેલો અને જે બનાવેલા વિડીયો હતા ને ઉતારેલા, એ બધા ડિલેટ થઈ ગયા. સ્પોન્સર કોણ બન્યું હે?
એ કીરા શરમ કે કરો અત્યારે આ પાડો, નકર તો રવાય દે.
તો એને હે ને ભાઈ, આપણે પછી ઘણ વેડીએ ઢીબી ઢીબીને હરખી કરવાની છે. આજ સવારમાં વાદળ થયા હતા અને અત્યારે તે આ બાજુ વાદળ થયા છે. વાતાવરણમાં થોડોક આમ કેમ પલટો આવ્યો હોય એવી ફિલિંગ આવે છે. તો લોય બધા હાજરી પૂરાવી દો. હાલો, એ આ રસ્તામાં એક વખત ફોર વ્હીલ હોય કાઢે ને એટલે લાયસન્સ લેવા જાય તો ને ડ્રાઇવિંગની પરીક્ષા ભાઈ પાસ કરીને જ આવે, એની ગેરંટી આપણે. રામ રામ ડાયરાને ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે ભાઈ તમારું બધાયનું ફરી એકવાર નવા વ્લોગ વિડીયોમાં. ટાઈમ તો છે અત્યારે 4:30 વાગવા આવ્યા છે અને આપણો વ્લોગ ચાલુ થાય છે ભાઈ અત્યારે છે. કેમ કે આજ સવારનું હે ને ભાઈ મૂડ હાવ એટલે હાવ ઓફ છે. સવારનું હે ને વ્લોગ બનાવવાનું એમ મજા નથી આવતી. એનું કારણ એવું છે કે ભાઈ કાલ હે ને આપણે સ્પેશિયલ ચેલેન્જિંગ વ્લોગ બનાવ્યો હતો અને એ રીતે પાછો આખો હિન્દીમાં વ્લોગ બનાવ્યો હતો. પણ સવારમાં હે ને ભાઈ ફોનમાં સ્પેસ થઈ ગયું હતું ફૂલ. તો ફોનમાં સ્પેસ એટલે કે મેમરી ફૂલ થઈ ગઈ હતી ને એ ખાલી કરવા હાટું અમુક વિડીયો ડિલેટ માર્યા. એમાં આપણો કાલનો જે વિડીયો એડિટિંગ કરેલો અને જે બનાવેલા વિડીયો હતા ને ઉતારેલા, એ બધા ડિલેટ થઈ ગયા. એના લીધે આજ એને ભાઈ આપણે વ્લોગ અપલોડ નહોતા કરી શક્યા.
સમજી ગયા.
તો એના લીધે આજ સવારનું મૂડ હાવ ઓફ હતું. પણ અત્યારે ને ભાઈ આપણું મૂડ થઈ ગયું છે ફ્રેશ ને એનું કારણ શું છે ખબર છે? દેખો દેખો ગાઈઝ, ઉનાળા કા ગરમ એટલે ઠંડા ઠંડા ગોલા, ગરમ ગરમ ગોલા ને ભાઈ. આના સ્પોન્સર કોણ બન્યું હે?
એ કીરા શરમ કે કરો અત્યારે આ પાડો, નકર તો રવાય દે.
મફતમાં સ્પોન્સરશીપ. આપણે તો ભાઈ સ્પોન્સર કોઈ ભી હો. લાજવાબ, બહુ બઢિયા ગોલા હતા છે ગરમા ગરમ. પણ એમાં શું થયું ભાઈ, ગરમી છે ને એના લીધે ગોળો ઓગળી ગયો છે. આપણે પીવાનો છે.
શરબત ગોલા હે.
ખાને વાલા ગોલા નહીં है, પીને વાલા है.
શરબતી ગોલા.
ભાઈ ઉનાળામાં હે ને ગોળો મળી જાય એટલે મજા આવી જાય. મોઢું કાંઈથી ગોળો આવ્યો સાવડા ગયા હતા બહાર ગયા. અને હા દોસ્તો, એક વાત કહેવાની રહી ગઈ ભાઈ, આજ છે હનુમાન જયંતિ. તો આપણી યુટ્યુબ ફેમિલીના જેટલા પણ મેમ્બર છે એ બધાને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના અને જય શ્રી રામ. તો દોસ્તો, તમે બધા બ્લોગ જોવો ત્યાં સુધી અમે હે ને ભાઈ મસ્ત મજાના ઠંડા ઠંડા ગોલાનું સેવન કરીશું. બરફનો ગોળો પીધા પછી એને ભાઈ આપણે બહુ ઝાઝો બધો આરામ કરી લીધો. ટાઈમ તો છે અત્યારે કેટલા, 5:30 વાગી ગયા ને હવે એને ભાઈ ચડવાનું છે થોડુંક કામે. અને એ પેલા ભાઈ અમારે માસ્તર સાહેબ પધાર્યા છે. માસ્તર સાહેબ કેમ છે?
બસ.
માસ્ટર સાહેબ છે ને ભાઈ, હનુમાન જયંતિની રજા છે ને તો આજ આવ્યા છે. બાકી હમણાં તો સુમિત્યાની પરીક્ષા ચાલુ હતી ને તો રવિવારમાં એમાં આવ્યા નતા, તો આજ પાછા પધાર્યા છે. હવે હાલો, કોને કામમાં આવવું છે?
ઓય કિરા, ઓય કિરા, જા ઓલી લાઈન થ્રુ કરાવવા દે.
ભગત આવે છે કે કોણ આવે છે? હાલો હાલો, એકાદો આવો ભાઈ. બહુ આરામ કરી લીધો, હવે પછી એને થોડુંક શું કહેવાય, બરફનો ગોલો ખાધો, એના ઊભા તો કરવા જો હે ને, તો થોડુંક કામ કરવાનું છે. કામમાં શું છે એ તમને બતાવું. તો કામમાં છે ને ભાઈ, આપણા સારડાની લાઈન જ્યાં દેખાય ને એ કરવાની છે થરું. તો એ થરું કરવા આટલું આપણી ઘંટી પણ વહી ગઈ છે અને બધા હથિયારે ગોતવાના છે. તો પહેલાં તો આપણા છે ને આપણા હથિયાર બધા હાથ વગા કરવા જો છે. કેદુનું કામ કર્યું નથી ને એટલે. આ છે આપણે હાણસી, આ છે આપણો ઘણ. હવે લાગ્યું અને બેરિંગ અહીંયા પડ્યા છે. આ છે આપણા બેરિંગ. હાલો, બે બેરિંગ આવી ગયા. હવે એક લાગ્યો ગોતવાનું છે. હાલો, હા પડ્યું છે. તો આપણું લાગ્યું મળી ગયું છે. હવે ઓલા એ હાલો હાલો, એકાદો હાલો હાલો હટ ભાઈ. હે ને આજ બધા એવું કહેવાય આમ પરિષદી લેવા ગયા હતા ને, તો આમ આ થાય છે બધાને કામ કરવાની. તો એકાદો આવે ને એટલે ઘંટીને અહીંયા લઈ લેવી અને પછી આ લાઈન છે એને કરી નાખવી થરું. આપણે જૂનું કામ પાછું ઉપાડ્યું છે આજ. ફાઇનલી છે ને આપણે લાઈન થ્રુ કરવા હાટુનું આખું સેટઅપ ગોઠવાઈ ગયું છે. આપણા જે બેરિંગ રહ્યા ને એ બે બેરિંગ અહીંયા મૂકી દીધા છે અને હવે એક લાઈનનો કટકો લઈ લેવી. તો એને જો આની માથે રાખી અને આ રીતનું ફેરવવાનું છે. અને અહીંથી આ તમે જુઓ આખી લાઈન કેટલી આઉટ ફરે છે. તો એને હે ને ભાઈ આપણે પછી ઘણ વડે ઢીબી ઢીબીને હરખી કરવાની છે. તો ઘણ મારવા હાટું અમારે પરમ મિત્ર ઊભા આવી જાય. બધા એને ભાઈ બરફના ગોલા ખાધા હતા ને તો એના પૈસા વસૂલ કરવાના છે. તો એ હાટું જો હવે એને થોડુંક કામ કરી નાખવી. તો હાલો હવે ફટોફટ કેટલા કટકા છે? 2, 4, 6, 7 ને 1 8 કટકા છે. તો આ 8 કટકાને કરી નાખવી થતું ઘણ, હાણસી અને આપણો લાગ્યો. અને ભાઈ જાત મહેનત જિંદાબાદ. ગાઈઝ ફાઇનલી હે ને હવે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. સુરજ દાદા આથમી ગયા છે ને મસ્ત મજાનો ટાઢો પોર થઈ ગયો છે. ટાઈમ થયો છે કેટલા, જો 7 વાગીને 4 મિનિટ થઈ ગઈ છે. દુકાનોને એવું બધું વધાવી અને દીવાબત્તીને એવું બધું કરી વાળું છે. શટર બધા દઈ દીધા છે. હવે ખાલી એક શટર ખુલ્લું છે, એ મારા બાપુ આવશે એટલે અહીં દેતા આવશે. હાલો ભાઈ, જો બધા આવવા માંડ્યા છે. હવે ભાઈ ઓલો પંપ લીધો ને હવે હે ને ભાઈ હમણાંથી શું કહેવાય બેઠા બેઠા થોડુંક વજન વધી ગયો હોય એવી ફિલિંગ આવે છે. તો એમ થાય છે કે થોડીક કસરત ચાલુ કરવી. તો આપણી સાયકલ રહી ને એમાં હવા વહી ગઈ છે, આગલા ટાયરમાં પંચર પડી ગયું છે. તો કીધું આજ હવાથી ને તે જો મેળમાં આવે ને તો કસરત ચાલુ કરવાનો પ્લાન છે થોડો. તો એ હાટું અત્યારથી શું કહેવાય બધી તૈયારી ચાલુ છે. સાયકલમાં હવા ભરવા હાટું પંપ ને એવું બધું લઈ લીધું છે. જોવી હવે સવારમાં કેવા સંજોગો બને છે. બાકી તો હવે જો દુકાનો ને એવું બધું દેવાઈ ગયું છે, તો નીકળવી ઘરે જવા. અને ઘરે જઈને હજી છે ને જવાનું છે આપણે પાંતામાં, આપણે વાડી રહીને એ બાજુ એક હનુમાન દાદાનું નનકું એવું મંદિર છે, ત્યાં કણે હનુમાન દાદાના દર્શન કરવા અને દીવાબત્તીને એવું બધું કરવા. કેમ કે આજ ભાઈ ક્યાંય એટલે ક્યાંય હજી સુધી હનુમાન દાદાના દર્શન કરવા જવાનું જ નથી. એટલે બાકી જો અત્યારે છે ને ભાઈ આજ સવારમાં વાદળ થયા હતા અને અત્યારે તે આ બાજુ વાદળ થયા છે. વાતાવરણમાં થોડોક આમ કેમ પલટો આવ્યો હોય એવી ફિલિંગ આવે છે. તડકો તે આજ ઓછો હતો અને પવન થોડોક પડી ગયો છે. અત્યારે જો આ બાજુ વાદળા થયા છે, આમ પીળા પીળા દેખાતા છે. તો આજે કંઈક વાતાવરણમાં થોડોક પલટો આવ્યો હોય ને એ ફિલિંગ આવે છે. હાલો કોઈ વાંધો નહીં. જો ચાલુ થઈ કે પૂરી થઈ અત્યારે?
ના ના, આ તો બીજી અત્યારે શરૂ થાય.
મ્યુઝિક વાગે છે ભાઈ IPL નું. ગાઈઝ ફાઇનલી આપણે પાંતામાં હનુમાન દાદાની દેરી છે ને ત્યાં પૂગી ગયા હવે. કોણ કોણ છે તમે જોઈ લો, એ બધા હાજરી પૂરાવી દો. હાલો જો મારે ભવભાઈ છે, મહેશભાઈ છે, બાલો છે, અવુભાઈ, એ બાઘા બાઘો આગળ વિયો ગયો છે ભાઈ અમારે થોડો. અને ભાઈ ટાઈમ છે ને ભાઈ સાંજનો છે, એટલે એવું મસ્ત ઠંડુ વાતાવરણ છે ને એની તમે વાત જ જવા દો. ટાઢો બહુ પવન આવે છે. અને આ બાજુ જો સાંદા મામા ઉગી ગયા છે, સાંદા મામા. અને આ છે અમારે હનુમાન દાદાની દેરી. અહીંયા ને દર વર્ષે હનુમાન જયંતિની બહુ મોટી ઉજવણી કરવી છે, પણ આ વર્ષે છે ને ભાઈ અમારે એક અહીંયા મરણ થઈ ગયું, એના લીધે આ વખતે ઉજવણી બહુ નથી કરી. ટૂંકમાં આ બધાએ જુવાર પૂરતું આમ પ્રસાદીને એવું કીધું હતું અને બધાએ દર્શન કરવાની એવા આવતા હોય છે. તો આપણે આવી ગયા આવી દીવો ને શું કહેવાય અગરબત્તીને એવું બધું લઈને દીવાબત્તીને એવું બધું કરી વાળવી. અને અહીંયા પહેલાં એક ખીજડો હતો, પણ ખીજડો તો અત્યારે સુકાઈ ગયો છે, થળિયું વધ્યું છે. અને પણ હનુમાન દાદા છે. અને આ બાજુ ઝાડવું છે બીલીનું, આ બાજુ ખીજડો છે.
તું વાંચીશ કે હું વાંચવા વાળો?
વાંચવાલ ને તું હું બાલા ગોત એટલે બાઘા ગોતે, ચોકલેટ નથી ગોતતો ને?
ના ના, ઓલો તબલા બબલા મળી જાય ને તો સકાઈ કરી.
તો ઠેક ઠેક એવું હતું, એવું કઈ નહીં મળે. આવો બારા પજે લાગી. હાલો હાલો હવે એને ભાઈ અમે દર્શન કરી લઈએ ને પછી પાછા નીકળી જાવી ઘર બાજુ. ગાઈઝ ફાઇનલી આપણે હનુમાન દાદાના દર્શન કરી અને પાછા ઘર બાજુ નીકળી ગયા હવે. અને રસ્તો તમે જુઓ ભાઈ કેવો રસ્તો છે, ખતરનાક લેવલનો રસ્તો છે. અહીંયા ખાલી જો ટુ વ્હીલ માન માન હાલી શકે, એની જગ્યાએ આપણે ફોર વ્હીલ નાખીએ અને કોઈ વાહન સામું આવે ને તો આ ભાઈ કેમ સાઈડમાં ચડાવી, એમ વાહન ચડાવવું પડે સાઈડમાં, કેમ કે આમાં ખાલી બે જ રસ્તા છે. વચ્ચે તો શું કહેવાય મોટો જબરો ઢોરો છે ને બે બાજુ છે શેઢા. અને આ બાજુ જે વાડી દેખાય ને ભાઈ આ શેઢો એ છે આપણે પાંતા વાળું આપણું પડું. અત્યારે તો ભાઈ અંધારું થઈ ગયું છે એટલે નહીં દેખાય, પણ રસ્તો આમ તમે જુઓ ભાઈ કેવી મસ્ત ફિલિંગ આવે એવો છે.
આ રસ્તે ને જે વ્યક્તિને આમ ફોર વ્હીલ શીખવી હોય ને લાયસન્સ લેવા હાટું, એ આ રસ્તામાં એક વખત ફોર વ્હીલ હોવાની કાઢે ને એટલે લાયસન્સ લેવા જાય તો ને ડ્રાઇવિંગની પરીક્ષા ભાઈ પાસ કરીને જ આવે, એની ગેરંટી આપણે આપી. અને ટુ વ્હીલમાં કે આમાં ભાઈ જે હાંકે ને એ ટુ વ્હીલ બે જણાને બેહારીને કમ્પ્લીટ બહાર કાઢે ને એને ટુ વ્હીલનું લાયસન્સ મળી જ જાય, એની આપણે ગેરંટી છે. એવો રસ્તો છે. અને આમાં ખાસ તો આપણે આજે લેમ્બોર્ગિની ગાડી રહી ને ભાઈ, એ આમ શું કહેવાય એમ નીચી ગાડી આવે, નીચે એટલે ટૂંકમાં એ આમ હાવ જમીન આરે અડેલી ગાડી આવે, એટલે બહુ ધ્યાન રાખવું પડે. કેમ કે વચ્ચે છે ને ભાઈ આમ તમે જુઓ આમ બહુ ઊંચું આવે, એટલે કે ગાડી કહાઈ ન જાય ને એ ધ્યાન રાખીને નીકળવાનું, આવું કંઈક છે. તો હાલો હવે છે ને ભાઈ પૂગી જાવી ઘરે, ઘરે પૂગી વાવ પાણી તૈયાર થઈ ગયા છે, તો વાવ પાણી કરી લેવી. અને હવે છે ને ભાઈ આપણે જે ખરાબ રસ્તો હતો ને નીકળી ગયા એવી બારા, હવે રસ્તો આવી ગયો છે સારો થોડો ફટોફટ ઘરે. હવે તો આવી ગયો છે રસ્તો ભાઈ 5 સ્ટાર, કેમ કે અમારી માટે આ રસ્તો બહુ સારો કહેવાય. અત્યાર સુધી જે આપણે રસ્તે હતા ને એની કરતા તો જો.